ભાઈ, આજે શું બનાવું?
પાત્રા ઢોકળા.
ઓકે. તો મારા ભાઈને આજે પાત્રાના ઢોકળા ખાવા છે, એટલે હું આજે પાત્રાના ઢોકળા બનાવું છું. તો એના માટે મેં અહીંયા અળવીના પાન લીધા છે, તેને સારી રીતે ધોઈને લૂછી નાખ્યા હતા. હવે આ પાનમાંથી જે વચ્ચેની રગો હોય જાડી જાડી, તેને રિમૂવ કરવાની છે. તો ચપ્પુથી આ રીતે કટ કરી લઈશું ને સાઈડ પર કરી દઈશું. એવી જ રીતે આપણે બધા પાનની રગો કાઢી લેવાની છે. તો મેં બધા પાનની રગો કાઢી લીધી છે અને એક ઉપર એક પાન મૂકીને આ રીતે રોલ રોલ કરીશું. હવે આ પાનમાંથી આપણે એકદમ પતલી પતલી સ્લાઇસીસ કરીશું, એકદમ નૂડલ્સ જેવી પતલી પતલી સ્લાઇસ કરીશું. હવે તેમાં મસાલો ઉમેરીશું. તો એક ચપટી હિંગ ઉમેરીશું, એક ચમચી ધાણા જીરું પાવડર, એક ચપટી હળદર, એક ચમચી લાલ મરચું પાવડર અને એક ચપટી અજમો મસળીને ઉમેરીશું. સાથે આદુ મરચીની પેસ્ટ ઉમેરીશું, સ્વાદ પ્રમાણે મીઠું ઉમેરીશું અને પાંચસો ગ્રામ ચણાનો લોટ ઉમેરીશું. તો હું અહીંયા ચારથી પાંચ વ્યક્તિઓ માટે બનાવી રહી છું, એટલે મેં પાંચસો ગ્રામ ચણાનો લોટ ઉમેર્યો છે. હવે તેમાં થોડું થોડું પાણી ઉમેરતા જઈ આ રીતે બેટર તૈયાર કરીશું. બેટર બની ગયું છે. હવે બેટરને સાઈડ પર રાખી દઈશું અને થાળીને તેલથી ગ્રીસ કરી દઈશું. હવે તેમાં એક પેકેટ ઈનો ઉમેરીશું, તેની સાથે એક વાટકી ખાટું દહીં ઉમેરીશું અને એક ટેબલ સ્પૂન તેલ ઉમેરી સારી રીતે મિક્સ કરી દઈશું. તમે જોઈ શકો છો બેટરમાં બબલ્સ આવવા લાગ્યા છે, તો આપણું બેટર અહીંયા રેડી છે. હવે ઓઇલથી ગ્રીસ કરેલી થાળીમાં આપણે નીચે તલ ઉમેરીશું, એનાથી તેનો ટેસ્ટ બહુ જ સરસ આવશે. તલ ઉમેરી દીધા છે. હવે તેની ઉપર આપણે બેટર ઉમેરીશું. બેટર ઉમેરીને થાળીમાં ફેલાવી દઈશું. હવે તેના ઉપર તલ ઉમેરીશું. હવે આ બેટરને વીસ મિનિટ માટે સ્ટીમ કરવા દેશું. તો કુકરને મેં પહેલેથી જ ગરમ કરીને રાખ્યું હતું. તો અહીંયા વીસ મિનિટમાં તમે જોઈ શકો છો ઢોકળા સ્ટીમ થઈ ગયા છે. હવે તેને નીચે ઉતારી લઈએ અને ઠંડુ થવા દઈએ. ત્યાં સુધીમાં આપણે બીજી થાળી પણ ચડવા મૂકી દઈએ. તો આ ઢોકળાની થાળી ઠંડી થઈ ગઈ છે. હવે તેમાંથી આપણે ચેક્સ પાડીશું, એટલે નાના નાના ટુકડાઓમાં કટ કરીશું. તમારે મોટા રાખવા હોય તો મોટા કરી શકો, મેં આ રીતે નાના નાના રાખ્યા છે. તો તમે જોઈ શકો છો એકદમ સોફ્ટ સોફ્ટ ઢોકળા તૈયાર થઈ ગયા છે. તો તમે જ્યારે પણ પાત્રા લાવો ને ત્યારે આ રીતના ઢોકળા ચોક્કસથી બનાવજો. તો હવે આપણે તેનો વઘાર કરીએ. તો એક પેનમાં બેથી ત્રણ ટેબલ સ્પૂન જેટલું તેલ લીધું છે. એક ચમચી રાઈ ઉમેરીશું, એક ચમચી હિંગ ઉમેરીશું અને મીઠા લીમડાના પાન ઉમેરીશું. સાથે તલ પણ ઉમેરવાના હોય, પણ હું એડ કરતાં ભૂલી ગઈ હતી. અને તેની સાથે આ ઢોકળા ઉમેરી દઈશું અને સારી રીતે મિક્સ કરી દઈશું. તો અહીંયા ઢોકળા વઘાર સાથે મિક્સ થઈ ગયા છે. હવે તેને સર્વિંગ પ્લેટમાં સર્વ કરી દઈએ. તો તમે આ ઢોકળાને ગ્રીન ચટણી સાથે સર્વ કરી શકો છો. આ ઢોકળાને patra bites પણ કહેવાય છે અને પાત્રાના ઢોકળા પણ કહેવાય છે. અને આ દેખાવમાં જેટલા ટેસ્ટી લાગે છે ને એટલા જ ખાવામાં પણ ટેસ્ટી છે. એકદમ સોફ્ટ અને બહુ જ ટેસ્ટી લાગશે. તમે એકવાર ચોક્કસથી ટ્રાય કરજો. તો ઢોકળા બની ગયા છે. હવે ભાઈને ટેસ્ટ કરાવી લઈએ કેવા લાગે છે.
તો મારા ભાઈને તો આ ઢોકળા બહુ જ ભાવ્યા, તમારા ઘરે પણ બધાને બહુ જ ભાવશે. એકવાર આ ઢોકળા બનાવીને ચોક્કસથી ટ્રાય કરજો. વિડીયો ગમ્યો હોય તો પ્લીઝ લાઇક કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો.